કે આજે ખેડૂતોના પાથરા, માંડવી, સોયાબીન આજે ખેતરમાં ને ખેતરમાં ઉગી નીકળ્યું છે. આજે આપણો ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે અને કૃષિ પ્રધાન દેશ છે. આજે ખેતી અને પશુ બે સિક્કાની બે બાજુ છે. આજે ઢોરને ખાવા માટે ચારો નથી રહ્યો અને ખેડૂતોને માલ સામાન વેચવા માટે અને આમદની કમાવા માટે આજે ખેડૂતને માલ નથી રહ્યો છે.
તો અત્યારે બધામાં હાલ સિઝન ચાલુ હતી, તો જે સિઝન ચાલુ થઈ ત્યારથી જ વરસાદ ચાલુ થયો છે. તો 4 દિવસથી સતત એક ધારો કમોસમી વરસાદ આવે છે, એના કારણે ખેડૂત અત્યારે ત્રાહિમામ થઈ ગયા છે.
કારણ કે હવે આ 15 દી આમનું વરસાદ વરે તો વાવેતર સારું ઉત્પાદન કાંઈ થાય નહીં, તો ઉનાળો અડી જાય એટલે ઉત્પાદનમાં ઘટાડો બહુ આવે. એટલે ખર્ચા અમારા આમાંય નાશ થયા અને પાછા સારું પિત્તમાંય અમે નાશ થાય. એટલે અમે તો ક્યાંય ના નો રહીએ, વેચવાનું જ રહીએ પછી અમારે જમીન.
ગુજરાતમાં અત્યારે હાલ કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને જે અત્યારે હાલ અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન સર્જાયું છે તેની સીધી અસર સૌરાષ્ટ્રમાં થઈ છે અને સૌરાષ્ટ્રના ખેડૂતોના પાકને એટલું જ નુકસાન પહોંચ્યું છે. ખેડૂતો અત્યારે હાલ સરકારની સામે હાથ જોડી રહ્યા છે, પરંતુ સરકાર આંખ આડા કાન કરી રહી હોય એવું લાગી રહ્યું છે. ત્યારે અમારા સંવાદદાતાએ Junagadhના ખેડૂતોની સાથે વાતચીત કરી હતી. અત્યારે હાલ Junagadhના ખેડૂતોની કેવી હાલત છે તેના વિશે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ ગુજરાતમાં અત્યારે હાલ કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને આ જ કમોસમી વરસાદને કારણે ખેડૂતો છે એ લોકો આર્થિક રીતે ક્યાંક તૂટ્યા હોય એવું લાગી રહ્યું છે. અનેક વખત આપણે એવા કિસ્સાઓ જોતા આવ્યા છે કે અત્યારે હાલ ગુજરાતમાં ખેડૂતોની હાલત દિવસે ને દિવસે વધારે કફોડી બની રહી છે. એમાં પણ અત્યારે હાલ જ્યારે કમોસમી વરસાદ વરસી રહ્યો છે તો તેમના પાકને પણ એટલું જ નુકસાન પહોંચી રહ્યું છે. સરકારની સામે રજૂઆત કરવામાં આવે છે કે તાત્કાલિક સર્વે કરવામાં આવે, વળતરની માંગ કરવામાં આવે છે, તેમ છતાં પણ સરકાર દ્વારા અત્યારે હાલ કોઈ એવા ઠોસ પગલાં નથી ભરવામાં આવ્યા કે જેથી કરીને ખેડૂતને થોડી ઘણી રાહત મળે. આ જ વાતને લઈને Junagadhના ખેડૂતોની સાથે અમારા સંવાદદાતાએ વાતચીત કરી હતી. તે લોકોની પરિસ્થિતિ શું છે, તેની સાથે તે લોકોએ સરકારને શું માંગ કરી છે, સરકારની સામે શું અપીલ કરવામાં આવી છે, સૌથી પહેલા તો તે સાંભળીએ.
Junagadh જિલ્લામાં સતત 2 દિવસથી વરસાદ અનરાધાર ચાલુ છે. હાલ મેંદરડા તાલુકામાં આપણે ખેડૂત મિત્રો સાથે આપણી સાથે ખેડૂત મિત્ર જોડાઈ ગયા છે.
હાલ કેવી પરિસ્થિતિ છે ખેતરમાં અને શું કહેશો, ખેતરમાં કેવી નુકસાન?
પહેલા તો <clears throat> મારો પરિચય આપું તો હું સાસણ જિલ્લા પંચાયત સીટના પ્રતિનિધિ તરીકે જોલિતભાઈ વિનોદભાઈ બુસા. આજે <clears throat> શિયાળાની જે શરૂઆત, ચોમાસું પૂરું થયું ને શિયાળાની શરૂઆત જેવી થવા લાગી, તો અત્યારે તો એવું લાગે છે કે આ શિયાળો નથી, હજી ચોમાસું ચાલુ જ છે. આ કમોસમી વરસાદને કારણે આજે જે જગતના તાતમાંથી આજે કેવી નુકસાની છે તેનું આ વિડીયાના માધ્યમથી અમે સરકારશ્રીને વર્ણન કરવા માંગીએ છીએ કે આજે ખેડૂતોના પાથરા, માંડવી, સોયાબીન આજે ખેતરમાં ને ખેતરમાં ઉગી નીકળ્યું છે. આજે આપણો ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે અને કૃષિ પ્રધાન દેશ છે. આજે ખેતી અને પશુ બે સિક્કાની બે બાજુ છે. આજે ઢોરને ખાવા માટે ચારો નથી રહ્યો અને ખેડૂતોને માલ સામાન વેચવા માટે અને આમદની કમાવા માટે આજે ખેડૂતને માલ નથી રહ્યો છે. આજે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આજે આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે એટલે સરકારશ્રીને અમે વિનંતી કરવા માંગીએ છીએ કે તાત્કાલિક ધોરણે સર્વે કરાવી, પ્રશાસન દ્વારા સર્વે કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે સર્વે કરાવી અને વળતર આપવામાં આવે. અને જો આ વળતર આપવામાં સરકારશ્રી નહીં આપે અને મોડું કરશે તો આગામી જે પાકનું વાવેતર કરવામાં જે વાવેતર કરવાનું છે તેનું વાવેતર કેમ કરવું તે પણ એક ખેડૂતો માટે એક ચિંતાનો પ્રશ્ન છે. એટલે અમે આ વિદ્યાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ધોરણે આનું વળતર આપવામાં આવે, જેથી કરીને જગતનો તાત પગભેર થાય અને પોતાની આજીવિકા રડે.
એવા જ એક મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે. કેવી નુકસાની ને કયું ગામ?
મારું ગામ નાની ખોડિયાર છે. હું નાની ખોડિયારનો વતની છું. આગામી ધોરણથી 4 દિવસથી આ વરસાદ ચાલુ છે નાની ખોડિયાર મેંદરડા તાલુકા જિલ્લામાં, જ્યારે ખેડૂતોને પાકનું ઘણું નુકસાન થયું છે. પશુનો ચારો ઘણો બગડ્યો છે, જે પશુ માટે છે ને આગામી ધોરણે ગીર પંથકમાં ઘણો ચારો છે, જો પશુ માટે અને ખેડૂત માટે થોડોક આપવામાં આવે તો સરકારને બદલી સહાય કરે એ વાત કરવા માંગીએ છીએ.
હાલ આપણે જોઈએ તો હાલ પણ વરસાદ ચાલુ છે, શરૂ છે. કેવું નુકસાન છે અને કયો પાક આપણે આજ વખતે વાવ્યો છે?
અત્યારે વાવેતરમાં તો મગફળીને એવું છે, મગફળી છે, સોયાબીન છે, અડદ છે, આ મુખ્યત્વે અમારા ત્રણ પાક છે આ બાજુના. તો અત્યારે બધામાં હાલ સિઝન ચાલુ હતી, તો જે સિઝન ચાલુ થઈ ત્યારથી જ વરસાદ ચાલુ થયો છે. તો 4 દિવસથી સતત એકધારો કમોસમી વરસાદ આવે છે, એને કારણે ખેડૂત અત્યારે ત્રાહિમામ થઈ ગયા છે. એને હિસાબે અમારે બધો માલ તો ફેલ જ છે, ઘાસચારો ફેલ છે. તો જે આપણે સરકાર દર વખતે વાતો કરે છે કે અમે ખેડૂતોની આવક બમણી કરવા માંગીએ છીએ, તો આજ વખતે ખેડૂતોની તો કુદરતે અગ્નિ પરીક્ષા લીધી છે, પણ આજ વખતે સરકાર કેવી અગ્નિ પરીક્ષામાંથી પાસ થાય છે એ જોવાનું રહ્યું. જો ડબલ કરવાની વાત આવે તો અત્યારે ખાલી આ 4 મહિના પૂરતી જો પૂરું વળતર આપે એવી અમારી માગણી છે.
જી, હાલ આજે આપણે મેંદરડામાં કેબિનેટ મંત્રી આવવાના છે, શું માગણી કરશો?
અમે માગણી એ કરીએ કે અમારે ઘાસચારો હાવ પતી ગયો છે અને ચારું પાકનું એક તો વાવેતરનું મોડું થાય અને ઓણ અમારે થોડુંક વાવેતરનું બંધ રાખવું પડે એમ છે, કારણ કે હવે આ 15 દી આમનું વરસાદ વરે તો વાવેતર સારું ઉત્પાદન કાંઈ થાય નહીં, તો ઉનાળો અડી જાય એટલે ઉત્પાદનમાં ઘટાડો બહુ આવે, એટલે ખર્ચા અમારા આમાંય નાશ થયા અને પાછા ચારું પિત્તમાંય અમે નાશ થાય, એટલે અમે તો ક્યાંય ના નો રહીએ, વેચવાનું જ રહીએ પછી અમારે જમીન.
શું માગણી તમારી કે અત્યારે એના
અમારે આની વળતર આપે અમને સરકાર, અમારું આ જે નુકસાન થયું એની આવી અમારી નમ્ર વિનંતી.
હાલ મેંદરડા તાલુકામાં આપણે જોવા જઈએ તો હાલ જે પાત્રા છે તે અત્યારે કમોસમી વરસાદને લીધે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવી રહ્યો છે. ત્યારે હાલ આ સરકાર ક્યારે વળતર આપે તે તો જોવું જ રહ્યું. યજ્ઞેશ ભટ્ટ, Nirbhay News, મેંદરડા.
અત્યારે હાલ ગુજરાતમાં જો ખેડૂતોના પરિસ્થિતિ વિશેની વાત કરવામાં આવે તો ફક્ત Junagadh જ નહીં, અમરેલીના ખેડૂતોની પણ કંઈક આવી જ હાલત છે. અનેક વખત સરકારની સામે રજૂઆત કરવામાં આવે છે કે સહાય ચૂકવવામાં આવે, વળતર આપવામાં આવે, સર્વે કરવામાં આવે, તેમ છતાં પણ સરકારના જે નેતાઓ છે તેની સાથે જે અત્યાર સુધીના જે અધિકારીઓ દ્વારા કામ કરવામાં આવવું જોઈએ એ કામ ક્યાંક ને ક્યાંક હજી પણ અધૂરું હોય એવું લાગી રહ્યું છે. હજી પહેલાના સમયની પણ સહાય ચૂકવવામાં નથી આવી, તો કદાચ આ વખતે જે કમોસમી વરસાદ વરસ્યો છે એને લઈને ખેડૂતોએ શું આશા રાખવી તેવી પણ સવાલો અત્યારે હાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે. કારણ કે ગુજરાતમાં જે રીતે અત્યારે હાલ કમોસમી વરસાદ વરસી રહ્યો છે તેની સીધી અસર ક્યાંક ને ક્યાંક ખેડૂતોના પાક ઉપર થઈ છે અને એ જ વાતને લઈને તે લોકો દ્વારા કહેવામાં આવ્યું છે કે તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે અને વળતર ચૂકવવામાં આવે. જો કે હવે આ વાતને લઈને કૃષિ મંત્રી જે અત્યારે jitu vaghani છે તેમના દ્વારા શું કામ કરવામાં આવશે એ જોવાનું રહેશે. તેની સાથે જે રીતે સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે જરૂરથી તે લોકોને સહાય આપવામાં આવશે, પરંતુ આ સહાય ક્યારે અપાશે તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.